ડીસા તાલુકા પેન્શનર્સ એસોસિએશનની વાર્ષિક સાધારણ સભા અને બાવીસમાં પેન્શનર્સ ડેની ઉજવણી કરવામાં આવી. ડીસા તાલુકા પેન્શનર્સ એસોસિએશનની વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસની વાર્ષિક સાધારણ સભા અને બાવીસમાં પેન્શનર્સ ડેની ઉજવણી તારીખ બારમી મે બે હજાર ચોવીસના રોજ રવિવારના રોજ લાયન્સ હોલ, ડીસા ખાતે ઉદ્ઘાટક ડોક્ટર રમેશ વારડે અને ન- નાગરભાઈ કે પરમારના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં મુખ્ય મહેમાન જેજી દરજી, મહામંત્રી, ગુજરાત પેન્શન સમાજ અને એસ એસ વાઘેલા, પ્રમુખ, બનાસકાંઠા પેન્શન એસોસિએશન, જેઓએ વિવિધ પ્રશ્નોને કેન્દ્રમાં મળતા લાભ અને રાજ્યમાં પેન્શનર્સને મળતા લાભ અંગે વિસ્તૃત ચર્ચા કરી હતી. અતિથિ વિશેષ ડોક્ટર કુલદીપ નંદાણી, શ્રી તુકારામ ઠાકુર, શ્રી ધનજીભાઈ જોશી, ડોક્ટર રવિન્દ્ર પંડ્યાની વિશેષ હાજરીમાં હતી. ચાલુ વર્ષે દિવંગત સભાસદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. વયોવૃદ્ધ સભ્યોનું શાલ અને ફુલહારથી અને તેજસ્વી તારલાઓનું સન્માન રોકડ રકમ આપી કરાયું. વિશેષ વ્યક્તિઓ પૈકી શ્રી ભગવાન દાસ બંધુ અને સતીશભાઈ પંચાલ, સાંઈબાબા મંદિર ડીસાનું સન્માનપત્ર, શાલ અને ફુલહારથી સન્માનિત કરાયા. શ્રી એમ એફ મંડોરીએ સંસ્થાના કાર્યની માહિતી આપી હતી અને કાર્યક્રમના અધ્યક્ષ શ્રી નાગરભાઈ પરમાર દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત પેન્શનર્સને હૈયાધારણા આપવામાં આવી હતી. ઉપસ્થિત રહેવા બદલ સૌનો આભાર માન્યો હતો અને નાથાલાલ બ્રહ્મ ક્ષત્રિય અને પ્રવીણભાઈ સાધુએ સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું અને કારોબારીના સૌ સભ્યોના સહકારથી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.